શ્રી પલ્લવીયા પાર્શ્વનાથ ભગવાન કી જય. પલ્લવીયા પાર્શ્વનાથ દાદાની અસીમ કૃપાથી આજે મહાવીર સ્વામી જન્મ કલ્યાણક દિવસ નિમિત્તે અમારું પલ્લવીયા પાર્શ્વનાથ જીવદયા અભિયાન ગ્રુપ છેલ્લા 4 વર્ષથી આ કુંડા વિતરણ વગેરેની પ્રવૃત્તિ કરી રહ્યું છે. અમારી બીજી પ્રવૃત્તિઓમાં બી ગાયને ઘાસ ખવડાવવાનું, કૂતરાઓને રોટલા આપવાના, આ બધી પ્રવૃત્તિઓ અમારી ચાલી રહી છે. અને અમે આ બધી પ્રવૃત્તિમાં સખી દાતાઓની દાનના પ્રવાહથી જ આ બધી પ્રવૃત્તિ ચાલી રહી છે. હમણાં અમે ગયા વર્ષે આ પંખીઘર આખું લગભગ 4, 4.5, 5 લાખ રૂપિયાના ખર્ચથી આખું પંખીઘર બનાવ્યું એ દાતાઓની દાનના પ્રભાવે. અને અમારી પ્રવૃત્તિ સતત ચાલુ રહે છે અને 4 વર્ષથી અમે સતત આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. અમારી આ પ્રવૃત્તિમાં ઉદ્દેશ એક છે કે મૂંગા જીવોને ઘાસ મળે, પશુઓને પાણી મળે અને અન્ન પાણી કોઈ પણ જીવ સાતા પામે એ અમારો ઉદ્દેશ છે. એટલે એ ઉદ્દેશને સરીને અમે આ પ્રવૃત્તિ પર નિયમિત રીતે ચાલુ રાખીએ છીએ. અને અમારી પ્રવૃત્તિમાં ખાસ કરીને પ્રદીપભાઈ શાહ, એમણે ખૂબ, એટલે સમજો ને કે પ્રમુખ તરીકે હું છું પણ પ્રવૃત્તિ મોટાભાગે એમની જ હોય છે અને ખૂબ અથાગ મહેનત કરી અને દાન લાવી અને આ બધું પ્રવૃત્તિ કરી રહ્યા છે. એમને બી
જી પાર્શ્વનાથ ભગવાન કી જય. બોલો શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય. પલ્લવીયા જીવદયા અભિયાન ગ્રુપ છેલ્લા 4 વર્ષથી ચાલી રહ્યું છે. આ અમારો ચોથો કેમ્પ છે. આ ઘરમાં જ અમારો ચોથો કેમ્પ છે. આ વખતે અંદાજિત અમારો ખર્ચો 70,000 રૂપિયાનો છે. 1000 પક્ષી કુંડા, 1000 નંગ 500 ગ્રામના જુવારના પેકેટ, 100 નંગ સ્ટીલની ચાટો, 25 નંગ ગાયને પીવા માટે પાણીની ટાંકી, બરાબર. આ રીતનું અમે વિતરણ કરીએ છીએ. બધો અમારા દાતાઓ અમારા લખાવે છે, એ રીતે અમારું વિતરણ થાય છે. અને રોજનો અમારે 1200 રૂપિયાનો ખર્ચ છે. 1000 રૂપિયાના કૂતરાને રોટલા અને છાશ અત્યારે ચાલુ જ છે પ્રવૃત્તિ છેલ્લા 6 મહિનાથી. 2 મહિનાથી રોજનું 200 રૂપિયાના ગાયની ઘાસ ખવડાવવાની પણ અમારી પ્રવૃત્તિ ચાલુ છે. અમે ગયા વર્ષે અંદાજે 4 લાખનું એક પંખી ઘર બનાવ્યું છે અંબિકાનગરમાં જ. એ બી દાતાઓના સહયોગથી જ અમારું પંખી ઘર બની ગયું છે. બધાનો અમારો દાતાઓનો સાથ સહકાર મળી રહ્યો છે. અમારું નેક્સ્ટ પંખી ઘરની પણ અમારી વિચારણા ચાલુ જ છે અને અમારા કમિટી મેમ્બરનો પણ ખૂબ સાથ સહકાર મળે છે. અને બીજું કે આવતી સાલ બી અમારો આવો ને આવો જ કેમ્પ અમારો થશે, આનાથી વિશેષ કરવાની અમારી ગણતરી છે. એટલે બધાનો સાથ સહકાર મળે એ જ અમારી પ્રાર્થના છે. જગતના સર્વ જીવોનું, જગતના સર્વ જીવોનું.
કલ્યાણ.